જય શ્રી વાસુકી દાદા. આપણા ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરે પરંપરાગત રીતે વર્ષોથી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માસ પર્યંત, મતલબ કે આખા શ્રાવણ માસ દરમિયાન એકમથી અમાસ સુધી ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે. અને આ કથા એકમથી શરૂ કરી અને અમાસ સુધી રોજે બપોર પછી સાંજે ચારથી છ બે કલાક વાંચવામાં આવે છે. અને આસપાસના એરિયાના તમામ બહેનો તથા મંડળો એનો ખૂબ લાભ લઈ અને બહોળી સંખ્યામાં હાજરી આપતા હતા. તો આજે એની વિધિવત પૂર્ણાહુતિ કરવામાં આવી. આ ભાગવત કથાની વ્યાસપીઠે જગદીશભાઈ રાવલના શ્રી મુખેથી શ્રી ભાગવત કથાનું શ્રવણ કરવામાં આવેલું હતું અને બહોળી સંખ્યામાં બધા બહેનોએ, માતાઓએ તથા બધા મંડળોએ લાભ લીધો હતો. અને વિધિવત રીતે દાદાના ત્યાંથી જ તે આપણે જે પરંપરા છે કે દાદાના ઉંબરેથી જ તે કથા શરૂ થાય, કોઈ પણ ગામમાં કોઈની પણ કથા કેમ ના હોય, અને પૂર્ણાહુતિ થાય ત્યારે દાદાના ચરણોમાં જ પાછું વિસર્જન કરવામાં આવે છે. તો આજે એ જ રીતના વિધિવત રીતે કથાનું સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી વાસુકી.
શ્રાવણ માસ નિમિત્તે વાસુકી દાદાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી લખતર સ્ટેજ તરફથી ભાગવત મહાપુરાણનો પાઠ જે છે શ્રાવણ મહિનામાં અહીંયા કરવામાં આવે છે અને વર્ષો જૂની આ પરંપરાને જે છે આજ દિવસ સુધી જાગૃત રાખવામાં આવી છે. એમાં મહંત બાપુનો મોટો ફાળો છે અને એમને આખા જ્ઞાનની ભક્તિ વૈરાગ્ય પ્રાપ્ત થાય અને પિતૃઓનું મોક્ષાર્થ થાય એ વખતે દર વખતે શ્રાવણ મહિનામાં એ ભાગવતનો પાઠ થાય છે. અને એ નિમિત્તે આટલા વર્ષોથી જે કંઈ પાઠ પૂજા થાય છે દાદાના આંગણે એ બહુ શુભ કરતા અને ફળ કરતા છે, એવા દાદાના આશીર્વાદ છે.